girirajdharanki jai, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. સર્વ vaishnavને મારા જય શ્રી કૃષ્ણ. આજે rathyatra નો ઉત્સવ અષાઢ સુદ બીજના રોજ પુષ્યનક્ષત્ર જોઈને શ્રી ઠાકોરજીને રથમાં પધરાવવામાં આવે છે. તેનો ભાવ એ છે કે શ્રી યશોદાજી પ્રભુને પ્રથમ રથમાં પધરાવી આખા વ્રજમાં ફેરવે છે અને પ્રભુ રથ ઉપર બિરાજી બધા વ્રજ ભક્તોના મનોરથ સિદ્ધ કરવા માટે ભક્તોને ઘેર બધા ચાર યુથોના ભાવથી ચાર વખત જુદા જુદા ભોગ ધરી પ્રભુને રથમાં ખેલાવી વ્રજ ભક્તોને તન્મય બનાવ્યા છે અને પ્રભુ શીતલ ભોગ આરોગે છે અને ભક્તોના મનોરથ પૂર્ણ કરે છે. જે ઘરમાં રથને ઘોડા જોડવામાં આવતા નથી તેનો બાલભાવ છે, કેમ કે બાલક ઘોડાથી ડરી જાય છે, તેથી ઘોડા જોડવામાં આવતા નથી અને સખા રથને ખેંચે છે અને માતૃચરણ શ્રી યશોદાજી પાછળ પધારે છે અને રથ ચાલે છે ત્યારે શ્રી ઠાકોરજી ડરે છે, તેથી શ્રી યશોદાજી પકડી રાખે છે. રથની આગળ નાના નાના સખાઓ ધજા, પતાકા, છત્ર, ચવર લઈને ચાલે છે. આ બાલભાવ લીલાના રથની ભાવના છે. જે ઘરમાં ઘોડા લાગે છે તે કિશોર લીલાની ભાવના છે. શ્રી ઠાકોરજી સ્વામીજી સહિત રથમાં બિરાજે છે અને સખીજનો આસપાસ હોય છે અને બે સખા અશ્વરૂપ થઈને રથને સાજે છે. આ કિશોર લીલા રથની ભાવના છે. શ્રી હરિરાયજી આ ઉત્સવની લીલા ભાવના સમજાવે છે. વ્રજમાં વ્રજજનોને વિનંતીથી શ્રી પ્રભુ સ્વામીજી સાથે પધરાવી રથમાં બિરાજી છે. vraj વિહાર કરવા પધાર્યા હતા ત્યારે યુગલ સ્વરૂપની વિવિધ સ્વામીઓએ પોતપોતાના નિકુંજોમાં પધરામણી કરાવી અને અનેક સુંદર સામગ્રીઓ અંગીકાર કરાવી હતી. વ્રજજનોના મુખ્ય ચાર જૂથ પ્રમાણે નિર્ગુણ, તામસ, રાજસ, સાત્વિકના ભાવથી rathyatra ના ચાર દર્શન થાય છે. રથ વ્રજજનોના શ્રી અંગના ભાવનું સ્વરૂપ છે. વ્રજભક્તો પોતાના અલૌકિક દેહરૂપી રથમાં પ્રભુને પધરાવી rathyatra નો ઉત્સવ કરાવે છે. આપણું શરીર પણ એક રથ છે. 10 ઇન્દ્રિયો રથના ઘોડા છે. મન રથનો સારથી છે. બુદ્ધિ રથ ચલાવવા માટે લગામ છે. આત્મા આ રથનો સવાર છે. માનવ દેહરૂપી આ રથ પર સવારી કરી આત્મા સહિત પ્રભુને અર્પણ કરવા નીકળ્યો છે કે જેને પ્રભુથી વિખૂટા પડ્યા હજારો વર્ષો વીતી ચૂક્યા છે. ashadhibij એટલે શ્રી mahaprbhujiની આસુર વ્યોમલીલાનો દિવસ. શ્રી પ્રભુએ ભૂતલ પરથી પધરાતા પોતાના પરિવારને અનેક સેવકોને અંતિમ આજ્ઞા વચનો ગંગાતટ પરની રેતીમાં સ્વહસ્તે લખી સોંપ્યા હતા. જો આપણે પ્રભુથી બહિર્મુખ થઈશું એટલે પ્રભુના સેવા સ્મરણ છોડી લૌકિકમાં રચ્યા પચ્યા રહીશું તો આ સંસાર સાગરમાં ખોવાઈ જઈશું અને કાળ આપણું ભક્ષણ કરી જશે. શ્રીકૃષ્ણ આપણા સ્વામી છે, તેઓ અલૌકિક છે, તેમની સાથે લૌકિક વ્યવહાર ન કરવો. તેમને લૌકિક ન માનતા અર્થાત આપણા સુખ સ્વાર્થ માટે તેમને સેવા સ્મરણ ન કરવા અર્થાત પ્રભુના સુખનો વિચાર કરી દાસભાવ રાખવો. ગિરિરાજ ધરણ કી જય. girirajdharanki jai, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. સર્વ વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે rathyatra નો ઉત્સવ અષાઢ સુદ બીજના રોજ પુષ્યનક્ષત્ર જોઈને શ્રી ઠાકોરજીને રથમાં પધરાવવામાં આવે છે. તેનો ભાવ એ છે કે શ્રી યશોદાજી પ્રભુને પ્રથમ રથમાં પધરાવી આખા વ્રજમાં ફેરવે છે અને પ્રભુ રથ ઉપર બિરાજી બધા વ્રજ ભક્તોના મનોરથ સિદ્ધ કરવા માટે ભક્તોને ઘેર બધા ચાર યુથોના ભાવથી ચાર વખત જુદા જુદા ભોગ ધરી પ્રભુને રથમાં ખેલાવી વ્રજ ભક્તોને તન્મય બનાવ્યા છે અને પ્રભુ શીતલ ભોગ આરોગે છે અને ભક્તોના મનોરથ પૂર્ણ કરે છે. જે ઘરમાં રથને ઘોડા જોડવામાં આવતા નથી તેનો બાલભાવ છે, કેમ કે બાલક ઘોડાથી ડરી જાય છે, તેથી ઘોડા જોડવામાં આવતા નથી અને સખા રથને ખેંચે છે અને માતૃચરણ શ્રી યશોદાજી પાછળ પધારે છે અને રથ ચાલે છે ત્યારે શ્રી ઠાકોરજી ડરે છે, તેથી શ્રી યશોદાજી પકડી રાખે છે. રથની આગળ નાના નાના સખાઓ ધજા, પતાકા, છત્ર, ચવર લઈને ચાલે છે. આ બાલભાવ લીલાના રથની ભાવના છે. જે ઘરમાં ઘોડા લાગે છે તે કિશોર લીલાની ભાવના છે. શ્રી ઠાકોરજી સ્વામિનીજી સહિત રથમાં બિરાજે છે અને સખીજનો આસપાસ હોય છે અને બે સખા અશ્વરૂપ થઈને રથને સાજે છે. આ કિશોર લીલા રથની ભાવના છે. શ્રી હરિરાયજી આ ઉત્સવની લીલા ભાવના સમજાવે છે. વ્રજમાં વ્રજજનોની વિનંતીથી શ્રી પ્રભુ સ્વામિનીજી સાથે પધરાવી રથમાં બિરાજી છે. vraj વિહાર કરવા પધાર્યા હતા ત્યારે યુગલ સ્વરૂપની વિવિધ સ્વામિનીઓએ પોતપોતાના નિકુંજોમાં પધરામણી કરાવી અને અનેક સુંદર સામગ્રીઓ અંગીકાર કરાવી હતી. વ્રજજનોના મુખ્ય ચાર જૂથ પ્રમાણે નિર્ગુણ, તામસ, રાજસ, સાત્વિક ના ભાવથી rathyatra ના ચાર દર્શન થાય છે. રથ વ્રજજનોના શ્રીઅંગના ભાવનું સ્વરૂપ છે. વ્રજભક્તો પોતાના અલૌકિક દેહરૂપી રથમાં પ્રભુને પધરાવી rathyatra નો ઉત્સવ કરાવે છે. આપણું શરીર પણ એક રથ છે. 10 ઇન્દ્રિયો રથના ઘોડા છે. મન રથનો સારથી છે. બુદ્ધિ રથ ચલાવવા માટે લગામ છે. આત્મા આ રથનો સવાર છે. માનવ દેહરૂપી આ રથ પર સવારી કરી આત્મા સહિત પ્રભુને અર્પણ કરવા નીકળ્યો છે કે જેને પ્રભુથી વિખૂટા પડ્યા હજારો વર્ષો વીતી ચૂક્યા છે. ashadhibij એટલે શ્રી mahaprbhuji ની આસુર વ્યોમલીલા નો દિવસ. શ્રી પ્રભુએ ભૂતલ પરથી પધરાતા પોતાના પરિવારને અનેક સેવકોને અંતિમ આજ્ઞા વચનો ગંગાતટ પરની રેતીમાં સ્વહસ્તે લખી સોંપ્યા હતા. જો આપણે પ્રભુથી બહિર્મુખ થઈશું એટલે પ્રભુના સેવા સ્મરણ છોડી લૌકિકમાં રચ્યા પચ્યા રહીશું તો આ સંસાર સાગરમાં ખોવાઈ જઈશું અને કાળ આપણું ભક્ષણ કરી જશે. શ્રીકૃષ્ણ આપણા સ્વામી છે. તેઓ અલૌકિક છે. તેમની સાથે લૌકિક વ્યવહાર ન કરવો. તેમને લૌકિક ન માનતા અર્થાત આપણા સુખ સ્વાર્થ માટે તેમને સેવા સ્મરણ ન કરવા અર્થાત પ્રભુના સુખનો વિચાર કરી દાસભાવ રાખવો. girirajdharanki jai.